ચોટીલામાં થયેલ પુરૂષની હત્યા અંગે નાસતો ફરતો આરોપીને ચોટીલા પોલીસે ઝડપી લઈને હત્યાનો કેવી રીતે અંજામ આપ્યો તે અંગે રીક્રેઅશન અને પંચનામુ કર્યું. આ આરોપી અઢી વર્ષથી નાસતો ફરતો હતો. પોલીસે બનાવના સ્થળે હત્યારાઓએ કેવી રીતે હત્યા કરી તે અંગે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ચોટીલા શહેરમાં વર્ષ બે હજાર બાવીસમાં થાન રોડ પર આવેલા વાસુકી મંદિર સામે એક પુરૂષનું ઢીમ ઢાળી દેવાનો બનાવ બન્યો હતો. ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પાંચ આરોપીઓ સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવતા અગાઉ ચાર હત્યારાઓને પોલીસે ઝડપી લીધા હતા, જેમાંનો એક ફરાર થતા બે દિવસ પહેલા જાદવ મેરાભાઈ નામના શખ્સને પોલીસે ઝડપી લીધો હતો અને અંગે ગુનો દાખલ કરીને રિમાન્ડ મંજૂર થતાં હત્યારે કેવી રીતે હત્યાનો અંજામ આપ્યો તે બાબતે રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું કરીને વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટ વિક્રમસિંહ જાડેજા સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચોટીલા. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.